હલો, આજે આપણે મોબાઈલ અને ટીવી દ્વારા પીરસાતા મનોરંજનના છપ્પનભોગ જે આપણી માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય પર કેવી અસર કરે છે તેની વાત કરીએ. મનોરંજન એટલે કે મનને આનંદ આપતી પ્રવૃત્તિ, એન્ટરટેનમેન્ટ, જે મનુષ્ય માત્રની માનસિક ભૂખ છે. તેમાં એક મહિનાના બાળકથી માંડીને સો વર્ષના વૃદ્ધ સુધી બધા જ આવી જાય છે. દરેકનું મન તેનો આનંદ શોધવા પ્રયત્નશીલ હોય છે. એક મહિનાનું બાળક ઘોડિયામાં સૂતા સૂતા ઘોડિયા પર લટકાવેલા રમકડાને જોઈને ખુશ થાય છે. પહેલાંના જમાનામાં લીલા રંગના કાપડમાં રૂ ભરીને બનાવેલો પોપટ ઘોડિયા પર લટકાવતા. હવે તો લાઇટિંગ અને મ્યુઝિકલ સાઉન્ડવાળા ચાઇનીઝ રમકડાં લટકાવાય છે. અને એ જ બાળક થોડા જ સમયમાં થોડું મોટું થતાં એક કિંમતી રમકડા વગર ખાતું પણ નથી. એ કિંમતી રમકડું છે સ્માર્ટફોન. ધીમે ધીમે આગળ જતાં સ્માર્ટફોન અથવા ટેબ્લેટ પર વિડીયો ગેમ તો જોઈએ જ. આમ થોડા વખતમાં તો યુટ્યુબ વિથ અનલિમિટેડ ઇન્ટરનેટ બાળક માટે જીવનની એક આવશ્યક જરૂરિયાત બની જાય છે. તેનાથી આગળ વધતા વિદ્યાર્થી અવસ્થામાં ઉપરાંત બધા જ પુખ્ત વયનાથી માંડીને વૃદ્ધો સહિત બધા રાત દિવસ સોશિયલ મીડિયાના ગુલામ થતા જાય છે. યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ વગેરેમાં મનોરંજનના છપ્પનભોગ એટલે કે વિડીયોઝ, રીલ્સ, શોર્ટ્સ વગેરે સ્વરૂપે ચોવીસે કલાક પીરસાતા રહે છે. અવિરત અને અગણિત એન્ટરટેનમેન્ટ આવતું જ રહે છે. ઉપરાંત કરોડો લોકો ટીવી સિરિયલ્સ અને મૂવીઝ જોઈ પોતાની મનોરંજન મેળવવાની ભૂખ મટાડે છે.
હવે તો કરોડો લોકો ઓટીટી દ્વારા નેટફ્લિક્સ અથવા એમેઝોન પ્રાઇમ વિડીયોઝ અથવા તો જીઓ સિનેમા ઉપર પોતાના મનપસંદ મૂવી જોઈ ખૂબ જ મનોરંજન મેળવે છે. પરંતુ જો અમુક વૃદ્ધોને આમાંનું કાંઈ જ ન રૂચતું હોય તો તેમના માટે ધાર્મિક ચેનલ્સ પર કથા, વાર્તા, સત્સંગ, ભજન વગેરે પણ અવિરત ચાલતા જ રહેતા હોય છે. ઉપરાંત ક્રિકેટ રસિયાઓ માટે સ્પોર્ટ્સની ચેનલ પર બારે માસ ઇન્ટરનેશનલ ક્રિકેટ મેચીસ જોવા મળતા હોય છે. આમ મનોરંજનનું એક ઘોડાપૂર આવ્યું છે, જેમાં આખું વિશ્વ તણાઈ ગયું છે. પહેલાંના જમાનામાં ગામને ચોરે અથવા મંદિરના ઓટલે ઘણા લોકો શાંતિથી બેસતા, પરંતુ હવે તો ઇવન હોસ્પિટલ્સમાં પણ ચારે બાજુ લોકો મોબાઈલમાં વ્યસ્ત જોવા મળતા હોય છે. દર્દીઓ, તેના સગાઓ, હોસ્પિટલ સ્ટાફ વગેરે તક મળતા જ મોબાઈલ ચેક કરતા હોય છે. આમ હવે લોકો પોતાના મનને સતત મનોરંજનની પ્રવૃત્તિમાં વ્યસ્ત રાખે છે. મને લાગે છે કે હવે ઉપવાસની વ્યાખ્યા બદલી નાખવી જોઈએ, એટલે કે આખો દિવસ મોબાઈલ અને ટીવી વગર રહેવાને ઉપવાસમાં ગણવું જોઈએ. અને જે લોકો લોકોની આ અનંત મનોરંજનની ભૂખ સંતોષવાનું કામ કરે છે તે બધા જ અઢળક ધન કમાય છે, જેમ કે ફિલ્મી કલાકારો, ક્રિકેટરો, કોમેડિયન વગેરે. ઉપરાંત કદાચ સત્સંગ પ્રવચન યુટ્યુબ પર અપલોડ કરી વીડિયો મૂકનારા પણ મોટી આવક કમાતા હશે. તમે જોશો કે દરેક પ્રોગ્રામમાં લાઈક, સબસ્ક્રાઈબ અને શેરની વિનંતી કરવામાં આવે છે. હવે નાટ્ય કલાકારો પણ ખરી રંગભૂમિને એક બાજુ મૂકી સ્ટુડિયોમાં નાટક ભજવી સોશિયલ મીડિયા પર વહેતું કરી કમાણી કરતા હશે. એકચ્યુઅલ રંગભૂમિ પર તો કટ, રીટેક, એડિટ એવું બધું ન થાય, ત્યારે આ સ્ટુડિયોમાં ભજવાતા નાટકમાં આ બધું જ શક્ય છે.
એટલે સ્ટુડિયોમાં ભજવાયેલા નાટકમાં આપણને કલાકારોનું ફ્લોલેસ પરફોર્મન્સ જોવા મળે છે. આ બધા ઉપરાંત લોકો ગમે તે પ્રકારના વિડીયોઝ યુટ્યુબ પર અથવા તો બીજા સોશિયલ મીડિયા પર અપલોડ કરતા હોય છે, જેવા કે સીલિંગ ફેન કઈ રીતે સાફ કરવો, દાંતિયો એટલે કે કાંસકામાંથી મેલ કઈ રીતે કાઢવો વગેરે ગમે તે પ્રકારના વીડિયો મૂકવાની સોશિયલ મીડિયા પર છૂટ છે. રાત્રે બાર વાગ્યા હોય પણ મોબાઈલ અથવા ટીવી પર કોઈ ઇન્ટરેસ્ટિંગ નિહાળતા લોકો ઊંઘવાનો વિચાર કરવાને બદલે એવું વિચારે છે કે આમેય બે વાગ્યા પહેલાં ઊંઘ આવવાની નથી, તો આ થોડું જોઈ લઈએ. આમાંનું ઘણું કહેવાતું મનોરંજન ઇમોશનલ એટેક્સ લાવતું હશે, મેન્ટલ હેલ્થ ખરાબ પણ કરતું હશે, ડિપ્રેશન પણ લાવતું હશે. પણ નુકસાનકારક ચોકલેટ ખાવી બાળકોને ખૂબ ગમતી હશે તેમ આપણે પણ એક મિથ્યા આનંદ પાછળ દોડી તેની સાઈડ ઇફેક્ટ્સ તરફ જોવાનું બંધ કરી દેતા હશું. જોકે મારી આ વાતમાં મનોરંજન નથી, છતાં પણ આપને જો મારો આ વીડિયો ગમ્યો હોય તો તેને લાઈક કરજો, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આભાર. આવજો.